ગુજરાતની રાજનીતિની વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના Gujarat પ્રવાસનો આજે બીજો દિવસ છે. અમિત શાહ અમદાવાદ અને મહેસાણામાં વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો આજે બીજા દિવસે અમદાવાદ અને મહેસાણામાં વિવિધ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજરી આપશે. સવારે 10:30 વાગ્યાના સુમારે અમદાવાદના સાયન્સ સિટી ખાતે મહાસંમેલનમાં અમિત શાહ હાજરી આપશે. સહકારિતા સંમેલનની વાત અહીંયા સામે આવી રહી છે. ત્યારબાદ ગોઝારિયા મહેસાણા નર્સિંગ કોલેજના ભવનનું ઉદ્ઘાટન કરવાના છે. ત્યારબાદ કડીની વાત કરવામાં આવે તો કડીના સદરા ગામે બટાકા પ્રોસેસિંગ યુનિટ પ્લાન્ટ જે છે તેનું અમિત શાહ ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ તિરંગા યાત્રાની વાત કરવામાં આવે તો સાણંદમાં બપોરે 3:30 વાગ્યાના સુમારે તિરંગા યાત્રા કાર્યક્રમમાં હાજરી આપશે. આ સાથે જ ત્યારબાદના કાર્યક્રમની વાત કરવામાં આવે તો પલ્લવ ઓવરબ્રિજનું અમિત શાહ દ્વારા લોકાર્પણ કરવામાં આવશે અને અંતમાં પોતાનું જે ક્ષેત્ર છે નારણપુરા વિસ્તારમાં વિવિધ લોકાર્પણ કાર્યક્રમમાં અમિત શાહ હાજરી આપશે. અમિત શાહ છેલ્લા 2 દિવસથી Gujaratના પ્રવાસે છે. ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે ગાંધીનગર વિવિધ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને આજે તેઓ અમદાવાદ અને મહેસાણાના કાર્યક્રમમાં હાજરી આપશે.